સ્ટેન્ડિંગ કમિટીનું જે બુકે બને એમાં પણ અલગ અલગ ક્ષમતાના લોકો હોય, તો મને એવું લાગે છે કે આ કન્ફ્લિક્ટ અને ઇન્ટરપર્સનલ કન્ફ્લિક્ટ અને જે એન્ટાગોનિઝમ છે કે એન્ટાગોનિસ્ટિક એરોગન્સ છે, ઇન્ડિવિજ્યુઅલ એરોગન્સ છે કે મારું કેમ ના ચાલે, મારું કેમ ના કોઈ માને, એ આખું મને એવું લાગે છે કે ઈગોનો પ્રોબ્લેમ છે, ફિલોસોફિકલ પ્રોબ્લેમ છે, સાયકોલોજીકલ પ્રોબ્લેમ છે. એની ઉપર સેટ મેથડ છે કે how to deal with the people. સંગઠનનું કામ છે કન્ડ્યુસિવ એટમોસ્ફિયર પૂરું પાડવાનું, મને બેકિંગ આપવાનું. જ્યારે હું એકલો પડી જતો હોઉં, લોકો આપણને ડેરોગેટરી લેંગ્વેજમાં વાત કરતા હોય, ઘણી વખત આપણા જે પ્રજાલક્ષી કામો છે એનો વિરોધ થતો હોય તો ઘણી વખત હર્ટ થાય. ઘણી વખત એવું પણ થાય કે પેલું આ જગ્યાએ કેવી રીતે કામ કરવું. મારા વોર્ડ નંબર પાંચમાં ચેરમેન આવ્યા ને મને ફોન ના કર્યો. એ આ બધી નાની નાની વાતો છે કે જે ઈગોના ટકરાવ થતા હોય છે કે આ મારો એરિયા છે, આ મારો પ્રોટોકોલ જાળ્યો નહીં, મારું નામ બીજું લખી નાખ્યું છે, મારું નામ પહેલું હોવું જોઈએ. જ્યારે તમે એક પરિવારમાં કામ કરતા હો, મને કીધું નહીં એટલે હું ના જાઉં, ખબર પડી પાર્ટીનો કાર્યક્રમ જવું જ જોઈએ. ડેમોક્રેસીમાં people's demand is like a God's voice, કે જનતા કી આવાજ પરમાત્મા કી આવાજ.
એબ્સોલ્યુટ. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ પછી એવા ઘણા બધા વિષયો આવ્યા કે જેમાં સ્થાયી અને સંકલન ટોમ એન્ડ જેરીની ગેમ રમતા હોય એવી સ્થિતિ હતી, તો એવું કેમ? તો આ તત્વજ્ઞાન માત્ર સ્થાયી સમિતિ ચેરમેન પૂરતું જ સીમિત છે કે એ સ્થાયીના તમામ લોકોને પણ લાગુ પડે છે?
હમણાં જ અમે ભૂખી ઘાસનું કામ રીરૂટિંગ લીધું તો અમારા વિરોધ પક્ષના લોકો નીચે બેસી ગયા, વિરોધ કર્યો.
એટલે એવું લાગે છે કે સ્થાયી સમિતિ અને સંકલનમાં એક પક્ષીય પ્રેમ હતો જે બહુ લાંબો ટકતો નથી. સ્થાયી સમિતિના અધ્યક્ષ બન્યા બાદ તમને એવું લાગે છે કે તમે વિવાદને શોધો છો કે વિવાદ તમને શોધીને ભેટી પડે છે?
ડિફરન્સ ઓફ ઓપિનિયન રહે, ઘણી વખત ગેરસમજ થતી હોય, મિસકોમ્યુનિકેશન હોય, ઓછો સ્ટડી હોય, વસ્તુની રિક્વાયરમેન્ટ શું છે, એની જે વિઝન છે દૂરંદેશી એ પણ ઓછી હોય. ઘણી વખત પર્સનલ એજન્ડા, પર્સનલ એરોગન્સ હાવી થતો હોય છે, પોતે મોટા છે એવું બતાવવાની પણ કોશિશ હોય છે. એક તો પહેલાં પહેલું તો કે આજે સ્થાયીમાં હજાર કરોડના કામ મૂકી દીધા છે, ત્રણસો કરોડના કામ મૂકી દીધા છે, એટલે આજે એક હેવોક ઊભો થાય છે. ત્રણસો કરોડના કામ મૂક્યા છે તો પ્રજા માટે મૂક્યા છે. જે રાજકારણમાં છે એ લોકો આ વસ્તુ પર સમજવાની જરૂર છે કે demographic dividend, decarbonisation, deglobalisation, democracy, આ ચાર ડીને બહુ પ્રાધાન્ય આપવું પડશે.
હવે પણ ડૉક્ટર, તમે આટલી હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ વાત કરો છો, પણ હજુ તમને એવું નથી લાગતું કે વીએમસી કોરિડોરમાં તો જ્યારે સ્થાયી સમિતિની રચના થઈ ત્યારથી એવું લાગે છે કે તમે લઈ ગયા અને અમે રહી ગયા?
પ્રોબ્લેમ શોધે ને પ્રોબ્લેમ ફિક્સ કરે કોઈ દિવસ નેતા નથી બનતો. જે ટોલરેટ કરે, માફ કરે, ભૂલી જાય અને દિલ મોટું રાખે, દિલેરીથી શેર દિલથી કામ કરે એ જ નેતા બને. કે આપ લોકો કામ રોકવામાં એક્સપર્ટ છે, કામ કરવામાં નહીં. ગ્લાસ અડધો ભરેલો છે ન દેખાતો, અડધો ખાલી છે એની ઉપર આપણે વધારે કોન્સન્ટ્રેટ કરીએ છીએ.
ક્યારે એવું લાગ્યું છે કે રોજ સવાર પડે રાજકીય સર્જરી કરવી એના કરતાં મેડિકલ સર્જરી જે તમે કરી રહ્યા હતા એ ઉલટી વધારે બેટર હતી?
આવો વિચાર મારા મગજમાં ઘણી વખત આવ્યો. શહેર પ્રમુખ ખૂબ એજ્યુકેટેડ છે, ખૂબ ઘડેલા સંઘની વિચારધારાવાળા, ખૂબ ન્યુટ્રલ વ્યક્તિ છે. I can say he is a dead neutral, I am also dead neutral. ત્યારે બે ડેડ ન્યુટ્રલ માણસો એકબીજાને સહકાર આપે તો ડેવલપમેન્ટને કોઈ રોકી ના શકે. સંગઠનનું કામ છે કે પોતાના સક્ષમ કાર્યકર્તાઓ જ્યારે આગળ આવે ત્યારે તુમ આગે બઢો તુમ્હારે સાથ હૈ, એ નીતિથી બેકિંગ મળે તો મને લાગે છે કે મારી ક્ષમતામાં હજુ દસ ગણો વધારો થાય. એ માણસને રાત્રે ઊંઘ પણ ના આવે કે હજુ મારે કાલે આ કામ કરવું, પેલું કામ કરવું છે.